અહીંયા તમે આટલા બધા લોકો આવો છો અને આટલા લોકોના કામ થાય, શું છે? શ્રદ્ધા જ છે. બાકી તો તમારી શ્રદ્ધા છે, તમારો વિશ્વાસ છે, એનાથી બધા જ કામ થાય છે. કરવા વાળો મારો હનુમાનજી છે, ચિરંજીવી છે. અશ્વત્થામા બલિવ્યાસો હનુમંચ વિભીષણમ કૃપા પરશુરામશ્ચ સપ્તિત ચિરંજીવીના. 7 ચિરંજીવીઓ છે, એમાં મારો હનુમાનજી છે. ઓર દેવતા ચિત્તન ધરહી હનુમંત સેહી. હનુમાનજીનું શરણું કળિયુગ આવે છે. વાલા ભક્તો, જેમ કળિયુગ આવશે એમ તમારે હનુમાનજીનું શરણું લેવું પડશે. હનુમાનજી પાસે જાશો એટલે તમારા બધા જ અટક્યા. અને આખે આખી આ હનુમાન ચાલીસાની એકે એક ચોપાઈ લઈ લો ને તો એકે એક ચોપાઈ હનુમાન ધામમાં સિદ્ધ થયેલી છે. નાસે રોગ હરે સબ પીડા જપત નિર, અહીંયા રોગ મટી જાય છે. તુમ ઉપકાર સુગ્રીવ હી કિના રામ મિલાયા રાજપતિ. અહીંયા રાજકારણ ચૂંટણીમાં ઉભું રહ્યું, અહીંયા શનિવાર ભરે તો એ જીતે છે. હા હા, લાઈવ દાખલો છે મારો ભાણેજ. એટલે હનુમાનજીના ચરણોમાં આ બધી વસ્તુ સિદ્ધ છે. આજે જોવડાવવામાં કેટલાનો વારો નથી આવ્યો? ઓહો, આટલા બધાનો વારો નથી આવ્યો? કાંઈ વાંધો નહીં, હનુમાનજીને અરજી લગાવી દેજો, વારો ના આવ્યો તો કાંઈ નહીં. આવતા શુક્રવારે બધા નામ નોંધાવજો વહેલા આવીને. અને મારા જોયા કરતા અરજી લગાવશો ને તો તમારું કામ ઝપાટે થશે. કેમ કે મારા કામે હનુમાનજી કરે છે, તમારા તો એ કરે જ ને. હું એ તમારા બધાને જોઈને પછી છેલ્લે આરતી કરું ત્યારે હનુમાનજીને કહું, બાપા હવે તું લાજ રાખજે મારા બાપ, આ બધાય મોટી આશા લઈને આવે છે, આ બધાયની આશાઓ પૂર્ણ કરજો. સગાઈ થઈ જાય, લગ્ન થઈ જાય, કેટલું જે માંગો એ મળે. મકાન વેચાઈ જાય, મકાન લેવાઈ જાય, દુકાન વેચાઈ જાય, 10 મકાન કર દુકાન, બોલો. અને આ બધી ઈશ્વરની કૃપા છે. એની કૃપા મેળવવા માટે અહીં કને આવવું પડશે. ઘણા બધા કે અમે અરજી લખીને દઈ દીધી. મેં કીધું ક્યાં દીધી? એ કે અમારા ગામમાં ઘરે દીધી. અરે મારા વાલા, ઘરે નહીં, અહીંયા હનુમાનજી પાસે આવવું પડે. મામલતદારના સિક્કાની જરૂર હોય, તમે શિક્ષકને એમ કહો કે અહીંયા સિક્કો કરી દે ને સહી મારી દે, હાલે? ત્યાં લોકોને બધું મફત જ જોઈએ છે, ક્યાંય જવું જ નથી, ઘરથી બહાર નીકળવું નથી અને એને બધું મેળવવું છે. ક્યાંથી મળે? નથી મફતમાં મળતા આ માણસને મૂલ ચૂકવવા પડતા. મફત કાંઈ ન મળે. અને મફત મળે એની મફતની મજા નથી હોતી. વગર મહેનતનું મળી જાય ને એ બહુ ટકે નહીં. દુર્યોધનને વગર મહેનતનું મળી ગયું હતું, ટક્યું નહીં.
એટલે વાલા ભક્તો, તમે શ્રદ્ધાથી અહીંયા હનુમાન ધામમાં આવી અને અરજી લગાવો. 5 શનિવાર, 2 શનિવાર, તમારી મને હું અને હું કાયમને માટે કહું, હું કોઈને નથી કહેતો કે તમે આટલા શનિવાર આવો. તમારી શ્રદ્ધાથી તમે શનિવાર અહીંયા આવો, તમારું કામ થશે. આવો બેટા, દીકરી આવો. વાહ, હવે તો ફોડ દીજે.